વાપી ચાર રસ્તા પાસે ટેમ્પોમાં ગેરકાયદેસર ઓઇલ લઈ જતા એક ઇસમની ધરપકડ. એસઓજી પોલીસે રૂ 1 27 લાખનો મુદ્દામાલ કબજે કર્યો.
વાપીમાં ટેમ્પોમાં ગેરકાયદેસર ઓઇલ લઈ જતા ચાલકની એસઓજીએ પકડી પાડી ટેમ્પો અને ઓઇલ મળી કુલ રૂપિયા 1.27 લાખનો મુદ્દામાલ કબજે લઈ આગળની તપાસ હાથ ધરી હતી. એસઓજીની ટીમ વાપી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાંથી તે દરમિયાન મળેલ બાતમીના આધારે વીઆઈ ચાર રસ્તા નજીકથી ટેમ્પો નંબર GJ 15 AT 6711ને અટકાવી અંદર ચકાસણી કરતા પાછળના ભાગેથી ઓઇલ ભરેલ બે ડ્રમ મળી આવ્યા હતા, જેમાંથી 800 લીટર સ્પિન ઓઇલ, જેની કિંમત રૂપિયા 52,000 મળી આવતા ચાલક સત્યનારાયણ રામચંદ્ર ખત્રી, રહેવાસી ચણોદ પાસેથી બિલ પુરાવાની માંગણી કરતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો, જેથી એસઓજીએ ટેમ્પો, એક ફોન અને સ્પિન ઓઇલ મળી કુલ રૂપિયા 1,27,000નો મુદ્દામાલ કબજે લઈ આરોપી સામે ગુનો નોંધી આગળની તપાસ જીઆઈડીસી પોલીસને સોંપતા કાર્યવાહી હાથ ધરાઈ છે.